તો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીશું ત્રિકોણ ચેપ્ટર, એનો સ્વાધ્યાય 8.1, 7.1, અને એમાં જોઈશું આપણે ત્રિકોણના કેટલીક ખાસિયતો. પહેલાં તો સમજી લઈએ ત્રિકોણ એટલે શું, કે ત્રણ રેખાખંડની બંધ સમતલીય આકૃતિને ત્રિકોણ કહે છે, જેમાં ત્રણ રેખાખંડ હોય, ત્રણ ખૂણા હોય, એટલે ત્રિકોણને ટોટલ 6 અંગો હોય છે. અને હવે આ ત્રિકોણની જે ખાસ વસ્તુ છે કે ભાઈ એની આપણે એકરૂપતાની વાત કરીશું. એકરૂપ એટલે શું, કે ભાઈ એકરૂપતાની શરતો કઈ કઈ છે અને એ શરતો પ્રમાણે આપણે સ્વાધ્યાય ગણીશું. તો તમને એકરૂપતાની કેટલીક શરતો આપી હશે. બા ખૂ બા, બાજુ ખૂણો બાજુ, ખૂ ખૂ બા, ખૂણો ખૂણો બાજુ વગેરે વગેરે, જેને આવશે એટલે હું તમને ચર્ચા કરતો જઈશ. ત્રિકોણ ચેપ્ટરના જે દાખલાઓ છે આજે સાબિત કરવાળા, એ તમારે હંમેશા યાદ રાખજો, એક નિયમ ઉપર કામ કરે છે, એ છે થ્રી ઇડિયટ્સ, બરાબર. હવે આ થ્રી ઇડિયટ્સ શું છે કે બે ઇડિયટ અંદર આપેલા હશે અને ત્રીજો ઇડિયટ તમારે આમાં શોધી નાખવાનો. બસ, જેવા થ્રી ઇડિયટ મળી ગયા એનો મતલબ એક શરત મળી ગઈ. થ્રી ઇડિયટ મળી જાય એટલે તમારું પિક્ચર પૂરું, એટલે મીન્સ દાખલો સાબિત. સમજાવું કઈ રીતે, તમે દાખલો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. તો અને હંમેશા યાદ રાખો ભાઈ, દાખલાની અંદર બે ઇડિયટ તો આપેલા હશે જ. ઓકે, આપણી પાસે પહેલો દાખલો છે, આ મારી પાસે ગણિતની નવી ચોપડી છે, બરાબર ને? તમે બી આનો યુઝ કરી શકો છો. આ પ્રમાણે ચાલજો, જૂનીમાં કદાચ વધારે દાખલા હશે. સ્વાધ્યાય 7.1 પહેલો દાખલો, ચતુષ્કોણ ABCDમાં AC બરાબર AD છે, AB એ એનો દ્વિભાજક છે, તો સાબિત કરો કે ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ ABD. Okay, અને BC અને BD વિશે તમે શું કહી શકો છો? તો ચલો ભાઈ આને સાબિત કરીએ કઈ રીતે, ધ્યાન આપજો. હવે જો આકૃતિને સમજીએ, પહેલાં તો આની અંદર તમને બે ત્રિકોણ દેખાય છે કે નહીં એ જોઈ લો, બરાબર? હું તમને બે ત્રિકોણ દેખાય એ સમજાવી દઉં. ત્રિકોણ ABC, આ જો આ ત્રિકોણ તમને દેખાય છે ઉપરવાળો ને એક નીચેવાળો ત્રિકોણ દેખાય છે તમને, બસ. હવે આ જે નિશાનો આપ્યા છે એ બી જોઈ લો તમે. તમે કહેશો આ નિશાનો આપ્યા છે એનો ઉપયોગ ખરો? બહુ ઉપયોગ છે ભાઈ. આ નિશાનો પરથી આપણને ખબર પડશે કઈ વસ્તુ સરખી છે. ધારો કે આ કઈ ડિઝાઇન માટે નથી આ, કે ભાઈ ચલો એક ડિઝાઇન અહીંયા, એક ડિઝાઇન અહીંયા, એવું નહીં, આ બંને સરખા છે. તો હવે આ જે બે ત્રિકોણ છે, એક ઉપરવાળો ત્રિકોણ, બરાબર ને, અને એક નીચેવાળો ત્રિકોણ. આમ સમજી લો કે ઉપરવાળો ત્રિકોણ, હું તમને આમ આમ કરી દઉં એટલે તમને ખ્યાલ આવી જાય. એક આ ઉપરવાળો ત્રિકોણ છે અને એક આ નીચેવાળો ત્રિકોણ છે. આને સમજી લઈએ ને આટલું, એક આ લાઇટ અને ડાર્ક. તો આ બંનેમાં કઈ કઈ વસ્તુ સરખી છે? Let start, સમજીએ. પહેલાં લખીશું આપણે કે ભાઈ ત્રિકોણ ACB તથા એડીબીમાં, બરાબર ને, કોણ કોણ સરખું છે લખીએ આપણે. સૌથી પહેલાં તો આપ્યું છે શું? એસી બરાબર એડી, એ આપણને આપ્યું છે દાખલામાં, તો અહીંયા લખી દઈશું એસી બરાબર એડી. આ પહેલો ઇડિયટ મળી ગયું. ક્યાંથી આપ્યું છે ભાઈ? પક્ષમાં. બીજું ધ્યાન દેજો, એને શું કીધું છે કે એબી દ્વિભાજક છે, તો દ્વિભાજકથી આ જે બનતા બે ખૂણા હોય ને ભાઈ, એ હંમેશા સરખા હોય. તો એબી દ્વિભાજક છે, અહીંયા લખવાનું એબી દ્વિભાજક છે, માટે ખૂણા એનો દ્વિભાજક છે, માટે ખૂણો કયો? BAC અને BAD આ સરખા થશે. ખૂણો BAC BAC વચ્ચે આવવો જોઈએ, BAD ઉપરવાળો નીચેવાળો સમાન, કેમ કે દ્વિભાજકથી બને છે. ચલો કેટલા ઇડિયટ સરખા થઈ ગયા? બે. મેં તમને કીધું બે ઇડિયટ તો આપેલા છે. બોલો ત્રીજો ઇડિયટ કોણ છે જે સરખો છે આમાં? ધ્યાનથી જોજો, ACB ADB આ બંનેમાં આ જે વચ્ચેની રેખા છે આ બંનેની અંદર છે, છે કે નહીં? આનો બી છે, આનો બી છે. તો એબી બરાબર એબી સામાન્ય બાજુ, અહીંયા લખીશું આપણે ભાઈ એબી બરાબર એબી સામાન્ય ભુજા, સામાન્ય એટલે બંનેમાં છે, અહીંયા લખી દઈશું સામાન્ય બાજુ. થઈ ગયું. બોલો કેટલી વસ્તુ સરખી થઈ ગઈ? બાજુ ખૂણો બાજુ. જો આ બે બાજુ સરખી, આ બે ખૂણા સરખા અને વચ્ચેની બાજુ, તો અહીંયા લખવાનું બા ખુ બા, માટે બા ખુ બા, ત્રણ ઇડિયટ પૂરા થઈ ગયા. શરત મુજબ આ જે બંને ત્રિકોણો છે કયા કયા? એસીબી ત્રિકોણ એસીબી એકરૂપ ત્રિકોણ એડીબી થશે. થશે ભાઈ? ત્રણ વસ્તુ સરખી થઈ જાય તો સરખા થઈ જાય. અને યાદ રાખજો, સરખા થઈ જાય પછી એની બાકીની બધી વસ્તુઓ બી સરખી, એને કહેવાય CPCT, corresponding part of congruent triangle. મતલબ આ બંને બી સરખા છે, સીબી અને ડીબી, એ બી બરાબર થશે, માટે બીસી બરાબર બીડી બી લખી શકો છો, માટે બીસી બરાબર બીડી. કારણ લખી દો, CPCT corresponding parts of congruent triangle. ગુજરાતીમાં કહીએ તો સરખી બાજુની સરખા ત્રિકોણના બાકી બધા અંગો બી કેવા થાય ભાઈ? સરખા થાય, બરાબર ને? સીપીસીટી. ઓકે, ત્રણમાંથી બે શોધી નાખ્યા, બે આપ્યા હતા, એક ત્રીજો આપણે સામાન્ય બાજુ બતાવી દીધું, બસ દાખલો પૂરો. ઓકે, આગળ વધીએ બીજા દાખલા તરફ.
તો મિત્રો, તમારી સમક્ષ બીજો દાખલો રજૂ છે કે એડી બરાબર બીસી, મતલબ આ એડી બરાબર બીસી, જેમાં નિશાન બી આપ્યું છે સરખું, અને બીજું કીધું છે કે ખૂણો ડીએબી, ખૂણો ડીએબી અને ખૂણો સીબીએ, સીબીએ આ બંને સરખા છે એવો ચતુષ્કોણ આપ્યું છે. તો સાબિત કરો કે ત્રિકોણ એબીડી અને ત્રિકોણ બીએસી, ફરીથી ત્રિકોણ એબીડી અને ત્રિકોણ બીએસી સરખા થાય. અને બીજું સાબિત કરો કે બીડી બરાબર બીડી, બીડી બીડી બરાબર એસી થાય, એસી આમ ને આમ ચોકડી સરખી થાય, અને એબીડી, એબીડી અને બીજું શું થાય? બીએસી, બીએસી, એટલે એબીડી અને આ બંને ખૂણા સરખા થાય. બહુ વધુ સાબિત કરવાનું છે, પરંતુ સાબિત ભલે ગમે તેટલું કરવાનું હોય, આપણે સાબિત એક જ વસ્તુ કરવાની છે. આમાં પહેલાં બે ત્રિકોણો સરખા બતાવવાના છે. કયા બે ત્રિકોણો? ધ્યાનથી જોજો, હું તમને સમજાવી દઉં. આપણે બતાવવાના છે આ ત્રિકોણો એબીસી તમને દેખાય છે, એટલે આ જે ત્રિકોણ છે હું તમને દોરી દઉં, એક આ ત્રિકોણ, ઓકે, અને એક આ ત્રિકોણ. બસ તમે એક કામ કરો, આને ભૂલી જાઓ, આની કોઈ જરૂરત નથી, ભૂસી નાખું છું અત્યારે, કોઈ જરૂરત નથી. બસ હવે જો આ ત્રિકોણના આ ત્રિકોણ સરખા બતાવે છે. કયા કયા ત્રિકોણ? ધ્યાનથી સાંભળજો. ત્રિકોણ એબીડી, ત્રિકોણ સીબીડી, અથવા અહીંયાથી સ્ટાર્ટ કરીએ, ત્રિકોણ બે ખૂણા સરખા જ થશે ને, ડીએબી, બીએડી અને એબીસી. લખીએ અહીંયા, નામ બરોબર લખવું પડશે. ત્રિકોણ ડીએબી, ડીએબી એની જોડે બી આવવો જોઈએ, તથા ત્રિકોણ સીબીએ, સીબીએ. તમે આને બીજી રીતે બી લખી શકો છો, ડીએબી સીબીએ, અને બીજું બી લખી શકો એબીડી સીબીડી, એ બી લખી શકો, એ બી ચાલે હો. હવે જો આમાં આપણે થ્રી ઇડિયટ્સ છે, થ્રી ઇડિયટ્સમાંથી બે ઇડિયટ આપ્યા હશે, ત્રીજો ઇડિયટ શોધવાનો, પછી સીટી વગાડવાની. ઓકે, આટલું સૂત્ર યાદ રાખજો. ત્રણ ઇડિયટમાંથી બે ઇડિયટ આપ્યા હશે, ત્રીજો શોધવાનો, બરાબર ને? ત્રણે લખવાના અને પછી સીટી વગાડવાની. સીટી વગાડવાની મતલબ સીપીસીટી. ચલો, તો પહેલાં તો કયું આપ્યું છે? બીસી બરાબર એડી આપ્યું છે. લખી દઈએ ભાઈ કે ભાઈ બીસી બરાબર એડી, કઈ ખુશીમાં? કારણ કે પક્ષમાં આપ્યું છે. બીજું સીબીએ, આ ખૂણો, આ ત્રિકોણ લઈ લો ને, બે ત્રિકોણ સીબીએ ડીએબી, CBA DAB, આ બી કઈ ખુશીમાં? વચ્ચે જો અહીંયા એ આવું છે ને બી, વચ્ચેનો ખૂણો આવવો જોઈએ મેન આપણે તો, બરાબર ને? CBA આ ખૂણો દેખાય છે તમને, DAB આ બંને સરખા છે. બોલો ખબર પડી? આ બી કઈ ખુશીમાં? પક્ષમાં આપ્યું છે. બસ બે ઇડિયટ મળી ગયા છે. ત્રીજો ઇડિયટ આપણે શોધી નાખો. બોલો બોલો, ઇન દોનો મેં ચોર કોણ? એટલે સમાન કોણ છે? એબી. એબી બંનેમાં છે. એબી બરાબર BA લખી દો તો એબી બરાબર એબી બી લખાય, આમ તો ચાલે. એબી બરાબર લખી દઈએ BA, કારણ કે લખી દઈએ સામાન્ય બાજુ બંનેમાં છે ભાઈ. જો એબી આ ત્રિકોણમાં બી છે, એબી આ ત્રિકોણમાં બી છે, બંનેનો પાયો એબી જ છે. તમે જુઓ તો બંને એબી પર ઊભા છે. આમ આમ સમજી લો ને, ઊભા છે એબી પર. આ બે ટાવર છે, એબી પર ઊભા છે. હવે એબી સરખું થઈ ગયું તો હવે કેટલી વસ્તુ સરખી ગઈ ભાઈ? ત્રણ. કરી દે ત્રણ વસ્તુ. બાજુ ખૂણો બાજુ, બાજુ ખૂણો બાજુ, બાખુબા શરત મુજબ અહીંયા લખીશું બાખુબા શરત મુજબ. આ બધું લખવું પડશે ભાઈ, બરાબર? નાનકડા દાખલા છે. બંને ત્રિકોણો સરખા થશે, BAD અને CBD. લખી દો ત્રિકોણ BAD અને ABC જે નામ આપો, DAB, DBA, DBC અથવા આ બી લખી દો. સાબિત કરવાનું શું કીધું છે એ લખી દઈએ ને આપણે. જે સાબિત કરવાનું શું છે? સાબિત કરવાનું છે ABD, ABD એકરૂપ AB BAC, BAC, BAC. અહીંયા બી એ લખી દેજો ને, ABD લખી દેજો. તો આપણે શું થાય, જે નામ કીધા એ લખીએ, ABD અને બીજો લખી દઈએ BAC. Okay, આ થઈ ગયું આપણું કામ પૂરું. હવે આ સાબિત થઈ ગયું છે. હવે સીટી વગાડવાની, મતલબ કે સાબિત થઈ ગયા ત્રિકોણ સરખા તો બાકી બધું તમે આરામથી સરખું બતાવી દેવાનું. એસી બરાબર બીડી લખી દો, જે આપણે સાબિત કરવાનું છે કે બીડી બરાબર એસી લખી દો, બીડી બરાબર એસી, કારણ લખી દો CPCT. બીજું લખી દો ખૂણો ABD, ABD, AB સરખો થશે અંદરવાળો ખૂણો ABD બરાબર ખૂણો BAC, BAC અંદરવાળા ખૂણા બી સરખા થઈ જશે. ત્રિકોણ સરખા છે તો અંદરના વાળા ખૂણા બી સરખા થઈ ગયા ને, બે ત્રિકોણો સરખા થઈ ગયા. અંદરવાળો ખૂણો કયો? BAC. કા ભાઈ, this is also CPCT, બે સરખા થઈ ગયા છે. ઓકે, તો આ રીતે આ દાખલો આપણો સાબિત થઈ ગયો છે.
તો ત્રીજો દાખલો તમારી સમક્ષ પ્રસ્તુત છે મિત્રો, કે એડી અને બીસી એબી પરના લંબ છે, તો સાબિત કરો આકૃતિ મુજબ સીડી એબીને દુભાગે છે. દુભાગે છે મતલબ તમારે આ બે બાજુ સરખી બતાવી છે, મતલબ કે તમારે આમાં ત્રિકોણ બે સરખા બતાવે છે. ભાઈ બોલો, કયા બે ત્રિકોણો સરખા બતાવે છે તમને ખબર છે ને? આની અંદર આપણને આ બે ત્રિકોણો સરખા બતાવે છે, તો થ્રી ઇડિયટનો નિયમ લગાવવાનો, પછી સીટી વગાડવાની. મતલબ કે ત્રણમાંથી બે તો આપ્યા છે આપણને, ત્રીજો શોધવાનો છે. હવે બે કયા કયા આપ્યા છે એ બી જોઈ લો ના, કયા બે ત્રિકોણની વાત થાય છે એ બી તમે સમજી ગયા ને? આ ઉપરનો જે ત્રિકોણ છે ભાઈ, આ ત્રિકોણ અને આ જે નીચેનો ત્રિકોણ છે ભાઈ, આ ત્રિકોણની વાત થાય છે. ખાલી એક વાક્ય લખી દઈશું આપણે કે એડી અને બીસી એબી પરના લંબ છે. અહીંયા લખીશું કે એડી તથા બીસી એબી પરના લંબ છે, એબી પરના લંબ છે. બસ આટલું લખી દો એટલે કામ થઈ જશે. હવે જો ત્રિકોણની વાત કરીએ, બે ત્રિકોણ લઈ લઈએ, OAD OBC, OBC OAD, આમાં કોણ કોણ સરખું છે એ જોઈએ આપણે કે ત્રિકોણ OAD તથા ત્રિકોણ OBC. હવે નિશાન તરફ જોજો, આ બંને નિશાન આપ્યા છે આપણને, ડિઝાઇન માટે નથી આપ્યા, બરાબર? નિશાન જોજો, આ બંને સરખા છે. તો લખી દઈએ ભાઈ કે એડી બરાબર બીસી. કાં સે લાય ભાઈ? આપણે લાયા દાખલામાંથી, એટલે પક્ષમાંથી આવ્યું છે, એડી બરાબર બીસી. બીજું OAD OBC, આ બે ખૂણા બી સરખા થશે, કારણ કે બંને કાટખૂણા છે અને કાટખૂણા બંને 90ના જ થાય અને 90ના ખૂણા હંમેશા સરખા જ હોય. બોલો કયો કયો ખૂણો? OAD ખૂણો અહીંયા લખી દઈએ, ચલો ખૂણો OAD બરાબર ખૂણો OBC કાટખૂણા. ચલો બે ઇડિયટ તો આપણને આપેલા છે. હવે ત્રીજો ઇડિયટ તમારે શોધવાનો છે. ધ્યાનથી જોજો કે જ્યારે બી તમને કોઈ સામાન્ય બાજુ ના મળે ને ભાઈ, દાખલામાં કાં તો સામાન્ય બાજુ શોધો. હવે આ બંને ત્રિકોણો તો બિલકુલ અલગ છે, સામાન્ય બાજુ ના મળે એટલે આમ જોવાનું, ચોકડી પડે છે, જય મહેશવતી, બરાબર? ચોકડી પડતી હોય તો સમજી લેવાનું કે અભિકોણ બંનેના સામ સામેના જે ખૂણા છે, આ વાળો ખૂણો હું તમને ડાર્ક કરી દઉં છું, દેખાય તમને? અને આ વાળો ખૂણો, આ બી શું થશે? સરખા. કેમ સરખા થશે? ચોકડીના સામ સામેના ખૂણા સરખા હોય એટલું યાદ રાખજો, બરોબર ને? તો આપણે લખીશું હવે કયા બે ખૂણા બોલો? DAOD, વચ્ચે ઓ આવવું જોઈએ, બંને બાજુ વચ્ચે શું આવવું જોઈએ? ઓ. AOD ખૂણો AOD બરાબર ખૂણો BOC, ખૂણો AOD બરાબર BOC અભિકોણ. બોલો, કેટલી વસ્તુ સરખી થઈ ગઈ? ત્રણ. કઈ કઈ વસ્તુ? બાજુ એક સરખી થઈ ગઈ છે, બંને બાજુ. એક ખૂણો સરખો થઈ ગયો છે, બંને ખૂણા અને વચ્ચેના ખૂણા. તો બે ખૂણા એક બાજુ, ખુ ખુ બા, બાખુ ખુ ખુ નહીં, ખુ ખુ બા. પેલા બે ખૂણા અહીંયા લખીશું આપણે, ખુ ખુ બા શરત મુજબ આ બંને જે ત્રિકોણો છે AOD અને BOC સરખા થઈ જશે. ત્રિકોણ યાદ રાખજો, ત્રિકોણના નામ લખો ને તો જે રીતે અહીંયા સ્ટાર્ટ કરો એ રીતે અહીંયા કરજો, નહીં તો ખોટું પડશે. AOD લખો ને અહીંયા તમે BCO લખશો તો ખોટું પડશે. હા, AOD BOC ચાલશે, DAO CBO એ બી ચાલશે. સમજી ગયા? એ રીતે લખો, AOD એકરૂપ BOC થઈ ગયા. હવે આ બંને સરખા થઈ ગયા તો સીટી વગાડો, મતલબ CPCT પ્રમાણે આ બે બાજુ બી સરખી, આની બાજુ OA O A O B, OA બરાબર OB, CPCT. અને બંને બાજુ સરખી થાય તો આ બંને આ છેદે છે, સીડી એબીને ઓમાં છેદે છે, અહીંયા લખી દેવાનું સીડી એ એબીને ઓમાં છેદે છે, માટે OA એબીનું મધ્યબિંદુ બને, બરાબર ને? એ જ સાબિત કરવાનું છે ને. શું સાબિત કરવાનું છે કે ભાઈ સીડી, હા, એબીને દુભાગે છે, એટલે કે આ બે બાજુ તો સરખી છે. માગે લખી દેવાનું સીડી એ એબીને દુભાગે છે. તો આ થઈ ગયું છે સાબિત દાખલો. આગળ જોઈએ તો મિત્રો ચોથો દાખલો છે એલ અને સમાંતર એમ છે. એલ અને એમ બે સમાંતર રેખાઓ છે. બીજી બે સમાંતર રેખાઓ પી અને ક્યુ તેમની રેખાઓ તેમને છેદે છે આકૃતિ મુજબ. તો સાબિત કરો કે ABC અને CDA આ બંને એકરૂપ ત્રિકોણો છે. તો ભાઈ ધ્યાન આપજો, આપણે સમાંતર રેખાઓ આપી હોય તો આપણે સમાંતર રેખાઓના નિયમોનો ઉપયોગ કરીશું. સમાંતર રેખાઓને એક છેદિકાથી હંમેશા યુગ્મ કોણો બને છે. એટલે તમારે આ બે ત્રિકોણો સાબિત કરવા માટે કયા કયા બે ત્રિકોણો છે આમાં? એક તો છે ABC આ ત્રિકોણવાળો અને એક પેલો આ ત્રિકોણ, બરાબર ને? આપણે આ બે ત્રિકોણો સરખા બતાવવા છે, એક ઉપરવાળો આ ત્રિકોણ અને એક આ ત્રિકોણ, બરાબર છે? હવે એને તમારે સરખા બતાવવા હોય તો કઈ રીતે સરખા બતાવશો તમને સમજાવી દઉં, ધ્યાન આપજો. પહેલાં તો આપણે આમાં સમાંતરનો જ ઉપયોગ કરવાનો છે, બાકી તો બહુ ઇઝી છે, ધ્યાન આપજો. સૌથી પહેલાં જો સમજી લો કે આ બે રેખાઓ, પહેલાં આ બંને લઈ લો કાં તો આ બંને લઈ લો, એલ અને એમ લઈ લો, એલ અને એમ લઈ લો. હું તમને લખી દઉં, અહીંયા જો આ દોરીને બતાવો, એલ એમ, આ તમારે દોરવાનું નથી, ખાલી સમજી લો, એલ અને એમ અને આ એસી એમની છેદિકા થઈ ગયું છે. તો એ સી એમની છેદિકા છે. તો હવે ધ્યાનથી જોજો તમે, અહીંયાથી જ્યારે બી છેદિકા હોય તો તમને ખબર છે ને ઝેડ બને છે આવું, ઓકે? ઝેડ બને તો આ બે ખૂણા કેવા થાય? સરખા થાય, યુગ્મ કોણ. તો પહેલાં લખવાનું આપણે કે ભાઈ એલ અને એમ સમાંતર રેખાઓ છે અને એસી તેમની છેદિકા છે. એલ સમાંતર એમ છે તથા એસી તેમની છેદિકા છે, એસી તેમની છેદિકા છે. માટે આ બે ખૂણા છે, આ ખૂણોના આ ખૂણો, એટલે જો આમાં જોઈ શકો છો તમે, આ જે ખૂણો છે BAC આમ અને ACD આમ, બરાબર ને? આમ ઝેડ બને છે આ બે ખૂણા, બરાબર ને? આ સરખા થઈ જશે, યુગ્મ ખૂણો. તો અહીંયા લખી દેવાનું, અહીંયા લખી દઈએ ખૂણો BAC બરાબર BAC બરાબર ACD યુગ્મ કોણ. ચલો એક થઈ ગયું છે. બીજું, હવે તમને ખબર છે ને ત્રણ ઇડિયટ સરખા બતાવવાના છે, પછી તો બધું સરખું થઈ જશે, ત્રિકોણો સરખા થઈ જશે. તો ચલો યુગ્મ કોણો સરખા થઈ ગયા છે. હવે બીજું જો, બીજી સમાંતર રેખાઓ લઈ લો, આમ ઊભી, પહેલાં આડી લીધી, આમ લઈ લો, હું તમને દોરી દઉં અહીંયા, અને અહીંયા આ એમની છેદિકા. હવે છેદિકા બનાવે છે તો અહીંયા જ્યારે ઊભી બનીશું તો અહીંયાથી બનશે ઝેડ, આમ જો તો આમ ને આમ, બરાબર ને? ઊંધો ઝેડ, ઊંધો ઝેડ. જો આમથી, અરે આમ, આમથી આ છેદિકા છે, આ ખૂણો અને આ ખૂણો, હું આમાં જ દોરી દઉં છું તમને. એક આ ખૂણો તમને દેખાય તમને, અને એક આપણો આ ખૂણો, આ બંને બી સરખા થશે. જો ઝેડ બતાવે છે, હવે ઊંધો દેખાય છે ઝેડ, બરાબર છે? તો લખવાનું શું? PQ સમાંતર રેખાઓ છે અને એસી તેમની છેદિકા છે. અહીંયા લખવાનું PQ સમાંતર, પી તથા ક્યુ સમાંતર છે, પી સમાંતર ક્યુ તથા એસી તેમની છેદિકા છે. માટે ખૂણો આ ખૂણો BCA, BCA, BCA અને DAC, DAC સરખા થશે, યુગ્મ કોણ, બરાબર છે? બે સરખા થઈ ગયા છે. હવે જો બે તો વસ્તુ સરખા થઈ ગયા, બે ખૂણા, આ વચ્ચે બંનેમાં જો એસી બરાબર એસી, બરાબર ને? તો ત્રિકોણ એબીસીમાં એસી બરાબર એસી સામાન્ય બાજુ સીએ લખી દો ને, એસી બરાબર સીએ, સીએ અને એસી એક જ થશે, એસી અને સીએ સામાન્ય બાજુ. કેટલી વસ્તુ સરખી થઈ ગઈ ભાઈ? ત્રણ. કઈ ત્રણ વસ્તુ? બે ખૂણા એક બાજુ, ખૂ બા ખૂ માટે ખૂ બા ખૂ શરત મુજબ આ જે બંને ત્રિકોણો છે, કયા કયા ત્રિકોણ? ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એડીસી, સીડીએ જે કીધું એને ચોપડીવાળાએ જે કીધું હોય, હા નામ લઈ લઈએ, ત્રિકોણ એબીસી અને સીડીએ, બરોબર તો છે ભાઈ. ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ સીડીએ, બરોબર છે. તમને ખ્યાલ આવી ગયો આપણે શું યુઝ કર્યું? બે સમાંતર રેખાઓનો યુઝ કર્યો છે, બરાબર, અને છેદિકાનો, એટલે યુગ્મ કોણો બે વખત સાબિત કર્યા છે. ઓકે, તો આ થઈ ગયો છે ચોથો દાખલો મિત્રો. હવે બાકીના જે પ્રશ્નો છે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તમે જો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી તમને તમારા કામના વીડિયો મળતા રહેશે. ઓકે, અને બીજું કોઈ બી તમારા ભણતરને લગતો પ્રશ્ન હોય તો મને જરૂર જણાવશો, હું તમને જરૂર જવાબ આપીશ. શુભ.